નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલ કડકડતી ઠંડી વચ્ચે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કમોસમી વરસાદ માવઠાની ચોંકાવનારી આગાહી કરી છે. તેમના મતે ઠંડીનો પ્રભાવ હોવા છતાં રાજ્યમાં ફરી માવઠાની એન્ટ્રી થશે, જેના કારણે વાતાવરણમાં મોટો પલટો આવશે. આંબાલાલ પટેલની નવી આગાહી મુજબ આઠથી દસ જાન્યુઆરી દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે અને કચ્છ, ઉત્તર ગુજરાત, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ જિલ્લો તેમજ દક્ષિણ ગુજરાત અને અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાદળો છવાઈ શકે છે અને જેના પગલે હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત જાન્યુઆરી મહિનામાં પણ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંભાવના છે અને પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પંદરથી એકવીસ જાન્યુઆરી દરમિયાન દેશ અને ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો લાવશે અને તેની અસરથી રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ વરસી શકે છે. અને બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઓગણત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન આવશે અને આંબાલાલ પટેલે જણાવ્યું છે કે તેનાથી પણ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. આમ શિયાળાની મધ્યમાં અને અંતમાં પણ વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે.